આજે અમે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે મુલાકાતે આવેલા છે અને અમારા તમામ પદાધિકારીઓ સાથે, સામાજિક અને રાજકીય અગ્રણીઓ સાથે અમારી બેઠક હતી. સ્થાનિક પ્રશ્નોને લઈને અનેક ચર્ચાઓ સામે આવી છે. અમને એવું હતું કે આ જિલ્લામાં બાજુમાં શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટના મંત્રી છે, સાથે વર્ષોથી આ વિસ્તારોમાં પ્રતિનિધિત્વ કરતા સાંસદ અને પૂર્વ મંત્રી એવા જસવંતસિંહ ભાભોર, સાથે આ વિસ્તારમાં બચુભાઈ ખાબડ જેવા લોકો અહીંયા વર્ષોથી સત્તામાં છે, ત્યારે લોકોના પ્રશ્નો અને લોકોને વાચા મળતી હશે, પણ હકીકત કંઈક અલગ છે. આવા નેતાઓએ અહીં પોતાના સમાજના લોકોનું શોષણ કરવાનું કામ કર્યું છે. આજે આ વિસ્તારોમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી. આજે લોકો જ્યારે પોતાના કામો લઈને ઓફિસોમાં જાય છે તો ચા પાણીના આપ્યા સિવાય કામો નથી થતા. મનરેગામાં ખૂબ મોટું ભ્રષ્ટાચાર થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં જે પણ યોજના આવે, એ ટ્રાઇબલની યોજના હોય, મનરેગાની હોય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની હોય કે નગરપાલિકાઓની હોય, તમામોમાં ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે. આજે ઘણા લોકો પોતાના જમીનોના પ્રશ્નો લઈને અમારી સમક્ષ આવ્યા હતા, તો તે ડબલ એની જમીનો પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે અને ટ્રાન્સફરો એને અને ભાડાપેટે બીજા લોકોને આપી દેવામાં આવે છે. સાથે જ અહીંયા ડેમના વિસ્થાપિતો પણ મળવા આવ્યા છે, એમને પણ આજ સુધી જમીન સામેની જમીન મળી નથી. ત્યારે અમે અમારા તમામ પદાધિકારીઓને હાકલ કરી છે કે આવનાર દિવસોમાં ઝાલોદ તાલુકાની અને દાહોદ જિલ્લાના લોકોને જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી આવનાર દિવસોમાં રસ્તાઓ પણ ઉતરશે અને અમારે સદનમાં પણ એ બાબતે સરકાર સામે રજૂઆતો કરવાની હોય તો અમે સદનમાં પણ એ બાબતે સરકાર સામે લડીશું. એટલા માટે જ આજની મહત્ત્વની બેઠક હતી અમારી અને તમામ પદાધિકારીઓ સૌ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને તમામ લોકોએ લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરવાના બાબતે ચર્ચાઓ થઈ છે. ધન્યવાદ. લોકોનો, તમારા જેવા મીડિયા મિત્રોનો ખૂબ સહકાર મળે છે ત્યારે આજે અમે લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ છીએ. અમે આપણે જોયું હશે તમે, લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન હતું, એમાં ગુજરાતની બે બેઠકો આમ આદમી પાર્ટી લડી, એમાં હું પણ ભરૂચથી ઉમેદવાર હતો અને બીજી ચોવીસ બેઠકો કોંગ્રેસ પાર્ટી લડી છે. તો આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે. ગઠબંધન તાલુકા, જિલ્લા કે નગરપાલિકામાં થાય છે કે કેમ, છતાંય આમ આદમી પાર્ટીની પૂરી તૈયારી છે. તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. તમે જોયું હશે કે ભૂતકાળમાં અમારા અહીં અનિલ ગરસિયાજી લડ્યા, સુડતાલીસ હજાર પાંચસો મત બે હજાર બાવીસની વિધાનસભામાં અમને મળેલા છે. સાથે જ હમણાં લોકસભામાં પણ ત્રેસઠ હજાર જેટલા મતો ઇન્ડિયા ગઠબંધનને મળ્યા છે. તો મજબૂત વિપક્ષનું કામ અમે કરવા માગીએ છીએ. જે પણ નેતાઓના ઇશારે એમના લાગતા વળગતીઓ એજન્સીઓ સાથે રાખીને અધિકારીઓ પર દબાણ લાવીને જે કૌભાંડો થાય છે, અહીંયા આપ સૌ જાણો છો ચાલીસ ટકા કામો તો એવા છે કે જે કાગળ પર જ થાય છે, તો એવા કૌભાંડો ઉજાગર કરવાના કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને કાર્યકરો અને અમે બધા સાથે રહીને કરીશું.